અને હવે સાંભળીએ પ્રાસંગિક, જેનો વિષય છે આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ. સંપાદન અશરફ નથવાણી, પઠન શીતલ વૈષ્ણવ.
આંતરરાષ્ટ્રીય કન્યા દિવસ એ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા જાહેર કરાયેલ આંતરરાષ્ટ્રીય ઉજવણી દિવસ છે. તેને કન્યા દિવસ અને આંતરરાષ્ટ્રીય કન્યા દિવસ પણ કહેવામાં આવે છે. અગિયાર ઓક્ટોબર બે હજાર બાર બાલિકા દિવસનો પહેલો દિવસ હતો. આ અવલોકન છોકરીઓ માટે વધુ તકોને સમર્થન આપે છે અને વિશ્વભરમાં છોકરીઓ દ્વારા તેમના લિંગના આધારે સામનો કરવામાં આવતી લિંગ અસમાનતા પ્રત્યે જાગૃતિ વધારે છે. આ અસમાનતામાં શિક્ષણ, પોષણ, કાનૂની અધિકારો, તબીબી સંભાળ અને ભેદભાવ, મહિલાઓ સામે હિંસા અને બળજબરીથી બાળ લગ્નથી રક્ષણ જેવા ક્ષેત્રોનો સમાવેશ થાય છે. આ દિવસની ઉજવણી વિકાસ, નીતિ, પ્રોગ્રામિંગ, ઝુંબેશ અને સંશોધનમાં એક અલગ જૂથ તરીકે છોકરીઓ અને યુવતીઓના સફળ ઉદ્ભવને પણ પ્રતિબિંબિત કરે છે. દુનિયાભરમાં છોકરીઓની ભાગીદારી વધારવાના ઉદ્દેશ્યથી દર વર્ષે અગિયાર ઓક્ટોબરના રોજ આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેનો ઉદ્દેશ્ય તેમના સ્વસ્થ જીવનથી લઈને શિક્ષણ અને કારકિર્દી સુધી છે. આ દિવસે મહિલાઓને તેમના અધિકારો અને મહિલા સશક્તિકરણ વિશે જાગૃત કરવામાં આવે છે. ભારત સહિત ઘણા દેશોમાં મહિલાઓને અનેક પડકારોનો સામનો કરવો પડે છે. આ આંતરરાષ્ટ્રીય દિવસનો હેતુ પરિવારમાં બાળકીના જન્મ અંગે જાગૃતિ ફેલાવવાનો, શિક્ષણનો અધિકાર અને કારકિર્દીમાં મહિલાઓના વિકાસમાં આવતા અવરોધો વિશે જાગૃતિ ફેલાવવાનો છે. એક એનજીઓએ પ્લાન ઇન્ટરનેશનલ પ્રોજેક્ટ તરીકે International Day of the Girl ચાઇલ્ડની ઉજવણી શરૂ કરી હતી. એનજીઓએ કારણ કે હું એક છોકરી છું નામનું એક અભિયાન ચલાવ્યું હતું. આ અભિયાનને આંતરરાષ્ટ્રીય સ્તરે ફેલાવવા માટે કેનેડા સરકારનો સંપર્ક કરવામાં આવ્યો હતો. કેનેડા સરકારે સામાન્ય સભામાં બાળકીના આંતરરાષ્ટ્રીય દિવસની ઉજવણી કરવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. ઓગણીસ ડિસેમ્બર બે હજાર અગિયારના રોજ સંયુક્ત રાષ્ટ્રએ આ પ્રસ્તાવ પસાર કર્યો હતો. આ પછી સંયુક્ત રાષ્ટ્રએ અગિયાર ઓક્ટોબરે ગર્લ ચાઇલ્ડ ડેનો ઉજવવાનો નિર્ણય લીધો હતો અને અગિયાર ઓક્ટોબર બે હજાર બારના રોજ પ્રથમ વખત બાળકીઓના આંતરરાષ્ટ્રીય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બાળકીઓના જીવનનો વિકાસ કરવો અને મહિલાઓના પડકારોથી લોકોને જાગૃત કરવાનો આ દિવસનો હેતુ છે. આ સાથે મહિલાઓને આત્મનિર્ભર બનાવવા, જેથી દેશ અને સમાજના વિકાસમાં મહિલાઓ પણ યોગદાન આપી શકે. અનેક દેશોમાં આ દિવસ નિમિત્તે બાળકીઓના સન્માન અને તેમને અધિકારો આપવાના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. દીકરીઓનું ભવિષ્ય ઉજ્જવળ બને તે માટે સતત પ્રયત્નશીલ સરકાર દ્વારા રાષ્ટ્રીય સ્તર પર દીકરીઓના વિકાસને એક અભિયાન રૂપે સ્વીકારીને ભારતમાં દર વર્ષે ચોવીસ જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય બાલિકા દિવસ ઉજવવામાં આવે છે. ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા વર્ષ બે હજાર આઠથી શરૂ થયેલા આ અભિયાનનો ઉદ્દેશ દીકરી જન્મ તેમજ શિક્ષણને પ્રોત્સાહન આપવા, બાળ લગ્ન નાબૂદ કરવા, દીકરીઓના કાનૂની અધિકારો, પોષણ અને તબીબી સંભાળ, સંરક્ષણ અને સન્માન સુનિશ્ચિત કરવા તેમજ તે પરત્વે જાગૃતિ લાવી દેશની બાળકીઓને દરેક મામલે વધુને વધુ સહયોગ અને સુવિધા પૂરી પાડવાનો છે. આ દિવસ ઉજવવા માટેના હેતુ જોઈએ તો ભારતીય સમાજમાં છોકરીઓ સાથેના ભેદભાવને ખતમ કરવા, એ સુનિશ્ચિત કરવા માટે કે ભારતની દરેક છોકરી સમુદાય દ્વારા આદર અને મૂલ્યવાન છે. છોકરીઓને તેમના માટે બનાવેલા અધિકારો અને કાયદાઓથી વાકેફ કરવા, ભારતમાં કન્યા બાળકોને તેમના આરોગ્ય, શિક્ષણ, પોષણ, સન્માન વગેરેના સંદર્ભમાં પડકારોનો સામનો કરવો અને રાષ્ટ્રમાં બાળ લિંગ ગુણોત્તર જાળવવા માટે કામ કરવું.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા, જેનો વિષય હતો આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ. સંપાદન અશરફ નથવાણી, પઠન શીતલ વૈષ્ણવ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.